બે મિનિટ, હું છે ને, તું મારો દુશ્મન છું, પ્રોડ્યુસરોનો દુશ્મન છું તું યાર. હલો,
હા, જય સ્વામિનારાયણ.
બોલો બોલો, જય સ્વામિનારાયણ.
હવે તમે એકલા છો? કોઈ છે આજુબાજુ?
ના, એટલે બોલ ને.
તમારો ફોન સવારે બંધ હતો, સ્વિચ ઓફ હતો?
હા હા,
હા, એટલે હમણાં છે ને આ આરોહીને એ લોકોનું અંદર ઇન્ટરવ્યૂ ચાલે છે, હું બહાર આવ્યો છું અમ, એ ફોન કરવા માટે કે તમારો ફોન સ્વિચ ઓફ હોય. મને સેન્સરવાળામાંથી ફોન આવ્યો, કોઈ હિન્દી ભાષી બહેન હતા, એમણે કીધું કે આ वो दारू वाला सीन है जो ट्रेलर में भी बज रहा है वो उसको काटने का है, તો કંઈ ખબર તમારે કંઈ વાત થવાની બાકી છે? સેન્સરનું બાકી છે?
આવી ગયું સેન્સર બોર્ડ, આવી ગયું, આવી ગયું. ફ્રોડ છે, ફ્રોડ.
ના ના, સાચે જેન્યુન કહું છું, હું જેન્યુન કહું છું કે મને ફોન આવ્યો આપણા આજે ઓલ the best પંડ્યાનું જેમણે સેન્સર કરેલું ને એ લોકોનો જ ફોન આવ્યો ને એમણે કીધું કે તમે વાત કરો આ ફિલ્મ એમ કે ગુરુવાર શુક્રવાર સુધીમાં તમારે એનું રીસેન્સર અને એનું કંઈક એપ્લિકેશન લખીને આપો, એવું બધી વાત કરી છે એમ કહું છું.
હા હા, પણ આપણે શું સેન્સર સર્ટિફિકેટ આવી ગયું બેટા?
ના તો નહીં, તો એનો કંઈક લોચો છે, તો સેન્સર સર્ટિફિકેટ એ નથી ગણતા. એમણે કીધું કે તમારે બાર પંદર દિવસ પહેલાં એક સ્ક્રીનિંગ થયું હતું, એમાં આની વાત આપણે કરવામાં આવી હતી, પણ અ, ગૌરાંગભાઈ હતા, એમણે કંઈક એમનો કંઈ જવાબ આવ્યો નથી.
ના ગૌરાંગ, ના, આખી ખોટી વાત છે, કારણ કે ગૌરાંગભાઈ અહીંયા છે જ નહીં. આપણે ચાર દિવસ પહેલા સેન્સર થયું, પાંચ છ દિવસ પહેલા.
અને બીજા અને કોકોનેટ મોશન પિક્ચર્સમાંથી એક મિનિટ ઉપર એમનો મેસેજ બી આવેલો છે, અ, બાગ બાગચી અસીમભાઈ, તો એમણે એમને પણ એમને કીધેલું છે પંદર બાર પંદર દિવસ પહેલાં, પણ એમનો કંઈ જવાબ આવ્યો નથી.
હા હા
તો કે ફિલ્મ સેન્સર પહેલાં એમને એમ તો નહીં થવા દઈ, નહીં થાય, એટલે તમે એકવાર ટેક કેર કરીને ડિરેક્ટર કોને ફોન વાત કરી લે એમ.
હા, તો હું વાત કરી લઉં. બાકી આપણી પાસે પ્યોર સર્ટિફિકેટ આખું રિલીઝ માટે
ના, પણ એ એ સર્ટિફિકેટ ગણવાની ના પાડી રહ્યા છે એમ.
એવું કે.
હા, કે આ હોય જ નહીં સર્ટિફિકેટ, કારણ કે તમને આ અસીમભાઈને લેટર લખીને મોકલ્યો તો એ લેટરનો બી જવાબ નથી આપ્યો. રિલીઝ બિલીઝ કંઈ એમ કે તમે.